સાડા દસ વાગ્યા દરમિયાન નાનપુરા ડક્કા ઉભા શનિવારે વેચવા જ્વારનાથ મહાદેવ મંદિર ની બાજુ માં જાહેર આરોપી વિશાલ ઉર્ફે કાંચો રાજુભાઈ રાઠોડ રહે ડક્કા ઉવારા નાનપુરા સુરત ના ફરિયાદી અંકિત કિશોરભાઈ લાલસિંહભાઈ વળવી ઉંમર વર્ષ ઓગણીસ ધંધો મજૂરી કામ રહે શનિવાર બજાર ડકાવવારા ઝૂંપડપટ્ટી નાનપુરા સુરત નાવના મોટા બાપાના દીકરા નિલેશુર્ફે નીલુ અશોકભાઈ વળવી ઉમર વર્ષે એકવીસ રહે શનિવાર બચવાર ડકાવારા ઝુંપડપટ્ટી નાનપુરા સુરત સુરતનાઓની સાથે નાના છોકરાઓના ઝઘડાને દાવત રાખી મરણ ચરનાર નીલેશુર્ફે નીલુને ગમે તેમ ગાળો બોલી ઠીક મૂકીનો માર મારી આ ઝઘડા દરમિયાન મરણ ચરનાર નીલેશુર્ફે નીલુને આરોપી વિશાલ ઉર્ફે કાંચો નાય તેની પાસે રહેલ ચપ્પુ વડે છાતી તથા પેટ તથા શરીરે ઘા મારી મારીને જીવલેણ ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી ગુનો કર્યા વગેરે બાબતનો ગુનો તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના કલાક બાર પચાસ કલાકે દાખલ કરવામાં આવેલ છે સદર ગુનાના કામે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ઇન્ચાર્જ મહેરબા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોન ચાર તથા ઇન્ચાર્જ પોલીસ કમિશ્નર શ્રી જી ડિવિઝન સાહેબનાઓએ આપેલ સૂચના મુજબ સદર ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટરનાઓની સૂચના અને સિદ્ધાંત માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે વર્કઆઉટમાં હતા આરોપી વિશાલ રૂફે કાંચુ રાજુભાઈ રાઠોડ મરવર્ષ છવ્વીસ ધંધો હાથ હાથમચૂરી રહે શંકર ભગવાન મંદિર પાસે સુરત સુરતનાઓને ઝડપી પાડી તેઓ વિરુદ્ધમાં અઠવાડા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર પાર્ટ એ એક હજાર ઓગણસી બે હજાર ચોવીસ ભારતીય ન્યાય સહિત બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક તથા જીપી એક કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ હોય તેઓ મજકુરી સમને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે